દોસ્તો, આજે આપણી સાથે છે હિંમતભાઈ સિરોયા. ગામ છે ડાંગ ઇંગોરાળા. હવે હિંમતભાઈ સિરોયાનું એવું કહેવું છે કે આજે આપણને અલગ પ્રકારની એક અલગ એન્ટિક, આપણે જોયું પણ ન હોય અને સપને વિચાર્યું પણ ન હોય એ ટાઈપની ચા બનાવશે. પેપરની અંદર ચા. હિંમતભાઈ, પેપરની અંદર ચા બનાવવાના છો તમે? હવે જોઈએ હિંમતભાઈની કઈ રીતની માસ્ટરી છે. દોસ્તો, છેલ્લે સુધી વીડિયો જોજો. પેપરની અંદર આપણે ચા બનાવશું. વાહ, તમે જોયેલું છે બધાએ? નહીં? ચાલો જોઈએ તો આજે આપણે બધા નજીક આવી જજો ભાઈ. તમે જોયું છે તો આ બાજુ આવી જજો. બરાબર બને છે કે નહીં જોઈએ ને આપણે. હિંમતભાઈ ચૂલાની અંદર લાકડા નાખ્યા છે દોસ્તો, તાપ થાય છે અને અ, કઈ ટાઈપની બનાવી છે હિંમતભાઈએ પેપરની તપેલી બનાવી છે દોસ્તો, તમે જોઈ શકો છો. હવે આપણને વિચાર આવે કે આ તપેલી જે પેપરની બનાવી છે એ જો આપણે ચૂલા ઉપર મૂકીએ તો એ સળગી જાય. આ તો સળગી જાય હિંમતભાઈ, મારું એવું માનવું છે.
આમાં પછી
આની અંદર તમે ચા કેવી રીતે બનાવશો?
પેપર જ છે ખાલી વાંચવાનું.
આ પેપર જ છે ચારે બાજુ બતાવો મિત્રોને બતાવો બરાબર છે અને એને તમે હવે તાપ ઉપર મૂકશો એમ અને એમાં ચા બનાવશો વાહ ભાઈ વાહ, જોઈએ ચાલો આપણે.
એમાં જ બનાવવાનું.
હિંમતભાઈ સિરોયાની ટેકનિક પેપરની અંદર ચા બનાવશે દોસ્તો.
આ કે જોને
તાપ ચાલુ છે, અહીંયા મોટી ભીડ પણ થઈ છે, તમે જોઈ શકો છો જોવા માટે. અને બધાનું એવું માનવું છે કે પેપરની અંદર ચા ન બને, પણ આજે હિંમતભાઈ બનાવીને બતાવશે.
એ સ- ઓલી હાણચી લાવો બિપિનભાઈ.
વાહ, ખૂબ સરસ.
ઉભા રહ્યો હિંમતભાઈ, ગાભો રાખો કાક ગાભો.
ચાલો હિંમતભાઈ હિંમતભાઈ અંદર અ, પેપરની અંદર બધું દૂધ અ, ચા પત્તી અને ખાંડ બધું એડ કરી દેશે.
હા હા, એટલે ઓલી પાઇપ રાખજો, પાઇપ રાખજો ડકા.
હિંમતભાઈ સિરોયા આપણે છે ડાંગ ઇંગોરાળાના અને આજે મહેમાન થઈને આવ્યા છે, મામેરિયા છે. લગ્ન પ્રસંગની અંદર એમની જે કળા છે, ટેકનિક છે એ બતાવે છે. દૂધ અંદર એડ કર્યું છે, વાહ, ખૂબ સરસ.
નાખો.
અંદર ખાંડ એડ કરો.
બહુ ગળે નહીં ફાવે.
ના ના, નાખ્યો.
નાખો, એની રીતે બનાવવા દ્યો ભાઈ.
ના ના ગળે દોહે થોડે ગળે દોહે
બીજા બોલો મને.
તો પછી થઈ જાય હજી બળી જાય.
બસ સાનો
ચા પત્તી એડ કરો. દોસ્તો, તમે જોયું છે બતાવ્યું છે, કાગળ જ છે, પેપરની એક કેપ બનાવવામાં આવી છે તપેલી ટાઈપની.
બસ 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 હાલો હાલો હાલ્યો આ કપ કપડો
હવે એને ધીમે ધીમે પકડીને
આગળ
પાણી નથી નાખવું આખી આખી આખા દૂધ ને
આપણે ચૂલા ઉપર મૂક્યા છે. હવે હિંમતભાઈ ધીમે ધીમે, ચાલો ધીમે ધીમે મૂકો.
એક આ બાટલી લ્યો ને દૂધની.
વાહ, ખૂબ સરસ. હવે જોઈએ છે સળગે છે કે નથી સળગતું. હિંમતભાઈ, વાહ, પેપરની તપેલી બનાવી છે, ચૂલો ચાલુ છે.
ગાવણી ભાઈ હજી અત્યારમાં કાંઈ જરૂર નહીં
હે?
એમાં કાંઈ ઘટે નહીં તમ તારે જોયા કરો હવે મજા
હે હિંમતભાઈ ઘણી વાર બનાવી છે આ રીતે તમે?
હા.
વાહ. પણ આજે મારા મિત્રોને બતાવી દઈએ હિંમતભાઈની કળા. ગામ ઇંગોરાળા ડાંગ ઇંગોરાળા.
લંડન હતા ને ત્યારે બનાવી લંડન હતા ને ત્યારે બે વાર બનાવી હતી.
હિંમતભાઈ સિરોયા. હે? બરાબર છે. વાહ હિંમતભાઈ વાહ. મને આજે જોવાનો મોકો મળ્યો લાવ્યો પણ પેપર દાજી જાય છે હિંમતભાઈ.
કાંઈ નો થાય.
ભલે દાજી દાતું ચિંતા નહીં કરવાની.
ચિંતા નહીં કરવાની. આ આટલા બધા લોકો ભીડ થઈ છે હો જોવા માટે. ચારે બાજુ.
સાત મને પછી કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ.
આને ફૂંક મારવી છે. ભલે એ બધું ઉકળવા દે
હિંમતભાઈ પેપર તો બળતું જાય છે મને એવું દેખાય છે. હમણાં બધું નીચે નહીં જાય ને. હે હિંમતભાઈ?
અરે બા કોઈ વસ્તુ કાંઈ ન થાય તમ તારે આમ તો હરમિત રાખો.
એવું છે. વાહ હિંમતભાઈ ની ચા બનાવવાની ટેકનિક થી બધા લોકો કેટલી બધી ભીડ થઈ છે લોકો તમે જોઈ શકો છો.
ભરોસો રાખો હિંમતભાઈ પર ભરોસો રાખો
વાહ ખૂબ સરસ.
આ ભરોસે કામકાજ હાલે છે બધું.
આ ચા પીવાની થાય છે હો હિંમતભાઈ.
એ સરસ જલસા કરવાના છે પછી ક્યાં વાત છે
એમ? વાહ. અને તાપને વધારતા જાય છે જેથી કરીને પેપર બળી જાય.
ગમે એવડો ભડકો કરવાની છૂટ અવડો કરો તો એ ન બળે પછી ક્યાં વાત રહે?
ન બળે એમ? ગેરંટી વાહ ભાઈ વાહ દોસ્તો છેલ્લે સુધી બની રહેજો.
ગેરંટી હોય ને
તમે આપણે ચા પીવાની છે પેપરમાં બનેલી ચા. ડાંગ ઇંગોરાળાના હિંમતભાઈ સિરોયા વાહ. એક અલગ ટેકનિક જે સપને નો વિચાર્યું એ ટાઈપની. તાપ વધી ગયો હિંમતભાઈ.
ઉફાળો આવ્યો આમ ઉફાળો આમ જો ઉફાળો સાનો ઉફાળો નજીક લઈ લ્યો.
બધું આમ તો બધું કાનો ઉફાળો મારે છે નજીક મારી લ્યો.
હા હા.
અને ટીપુ ઓછું નથી ને જે બસ તો ન થાય ઓછું પેલું થવાનું હોય પહેલેથી થઈ ગયું.
લીધો લીધો દેખાય છે. નહીં નહીં નથી થયું. વાહ. દોસ્તો આ વીડિયો પસંદ આવે તો શેર જરૂર કરજો ચોક્કસથી.
જોવા દે ને ભાઈ મેં નથી જોયું.
લે,
લે લે લે
તમારે જોવું છે વી આવો આગળ વી આવો.
ભાઈ આમ ભાઈ.
આપણે બીજા મહેમાન કોઈ બાકી હોય તો તે જોઈ લે. ગીતા જોઈ લેજે પછી તું કહેતી નહીં.
હા આજે મોકો મળ્યો છે.
ભાઈ ને
હિંમતભાઈ ખરેખર પેપર દાસતું જાય છે છતાં ચા નીચે જતી નથી.
ડાયાબિટી નો છે ને આ સાહેબ.
હે? દોસ્તો તમે જોઈ શકો છો આ સાઈડથી પેપર દાઝી ગયું છે પણ ચા બિલકુલ એક ટીપું નીચે પડ્યું નથી હજી. હવે ઉફાળો આવે છે ચાનો આપણે જોઈએ. વાહ. હિંમતભાઈ ચારે બાજુથી પેપર દાઝી ગયું છે. હવે મને નથી લાગતું ચા બને. હમણાં જ અંદર જતી રહેશે બધી ચૂલાની અંદર. ચારે બાજુથી.
ક્યાંથી ચા ઓછી થાય
<laughs> તમારું શું કેવું છે?
ઓછી નો થાય એમ
કાંઈ ન થાય. <laughs> ચારે બાજુ ભીડ થઈ છે જોરદાર. દોસ્તો તમે જોઈ શકો છો.
ઈ તમારે ઈ તમારે જમાય છે હો.
વાહ આનંદ થયો. હિંમતભાઈની ટેકનિક આજે જોવા મળી અમને. ખૂબ સરસ.
નહીં તમારે કુમાર કયો હવેલીના જમાઈ છે
તમારે
સાવલિયાના સમય છે. વાહ ભાઈ વાહ મને ગર્વ થાય છે. વાહ જોરદાર તાળી હતી વધાવો અમારા કુમારને. વાહ ભાઈ વાહ.
હિંમત કુમાર કહેજો હવે
હવે ઉભરો આવે છે હો હિંમતભાઈ. ગૌણી હાથમાં તૈયાર રાખજો.
જો આજે કુમાર કયો તમે
પેપર લઈ લો
હે?
કુમાર કયો
કુમાર કુમાર.
બે ડીશું લઈ લો હા યાર.
હાલો ડીશો આવી ગઈ છે.
એટલે તમારે છે ને કોમેન્ટ આવી છે કુમાર ને.
લઈને અહીંયા આવો એમ.
એવું છે.
બીજા બીજા કપ લાવો કપ લાવો
તમારા કુમાર અહીંયા એમ બોલાવો.
વાહ વાહ હિંમત કુમાર વાહ.
વાહ
શું અમારા કુમાર છે?
એમાં હાવલિયાન જન્મ
કપ નથી અહીંયા
હે?
જમાઈમાં કઈ ઘટે નહીં
એ કે હું કીધું આગળ કેનો જમાય
કપ નથી બીજા આવે ખાલી જોવાનું છે
હાવલિયાના
એટલે એ હાથ ધોવા
ચારે બાજુ બધા લોકોને કેટલો ઇન્ટરેસ્ટ છે દોસ્તો, તમે જુઓ. બધા માનતા નહોતા, પણ આજે હિંમત કુમારે, અમારા હિંમત કુમારે બતાવી જ દીધું કે પેપરની ઉપર ચા બને ખરા.
હલો હલો.
તમારી સામે જ છે.
ચા બીજો કપ નથી ખાલી જોવાનું છે
હા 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 આવી ગયા આવી ગયા હાલો દેવા જ મળો
દોસ્તો લાઈક, કોમેન્ટ અને શેર ચોક્કસ કરજો વિડીયોને, છેલ્લે સુધી જોજો.
ઉભા રહ્યો હાલો
વાહ, ટેસ્ટ કરાવો, ચા જેવી ચા બની છે કે નથી બની પેપરની અંદર જોઈએ છે.
હાલો
ચાલો ટેસ્ટ કરો.
બધા કપી રહે
થોડી થોડી નાખો બધા કપની અંદર, ધીમે ધીમે બહાર કાઢો. વાહ, ખૂબ સરસ. વાહ વાહ, નાખો આ કપની અંદર નાખો.
હાલો
હજી ચાલુ જ છે પેપર, ચારે બાજુથી દાઝી ગયું છે છતાં નીકળતી નથી બહાર
લઈ લો લઈ લો જરા એક એક નંબર
લાવો કપ ઘટ્યા કપ ઘટ્યા
ચા.
તો એમ હાવ ત્યારે એમ કોણ લઈ જવાનું
તપેલીની જરૂર નથી, પેપરની તપેલી બનાવી છે મિત્રો. વાહ માસ્તર સાહેબ, ચેક કરો, બરાબર છે ચા? ચા જેવો ચા ટેસ્ટ આવે છે કે નથી આવતો?
આમ વૈદા લઈ આગો વૈદા લઈ કઈ પીવી છે તો આમ આગો વૈદા લઈ
આપો,
કેમ
ભાઈ એક નંબર ચા બની.
આમ આગો વૈદા લઈ
કેવી બની? એક નંબર, એક નંબર. વાહ હિંમત કુમાર વાહ. અમારા કુમારે કરી બતાવ્યું, હું માનતો નતો પણ ખરેખર તમારી
હા કપ લેતા આડો હાલશે એટલું ચીંધી નથી કરો આ વાત છે
હિંમત કુમાર ખીજાણા.
મને તો પાવ હું આમ
પણ પાવ કે ગાવ હવના વાસણ ઘરના લઈને આવવાનું હોય
ચા પીવાની ભીડ થઈ છે દોસ્તો. ખરેખર આજે એક આનંદ થયો. એક નવી ટેકનિક, એક નવી કળા
પણ લઈને આવો તો કોક દે ને ત્યારે
તમે એક તમારો ઘરનો લેવા તો પછી અમારું બનાવી દેતા હોય.
સૌરાષ્ટ્રના એક
પણ દેશું તો એવું કે વસ્તુ રાતમાં લઈને ઊભું રહેવું પડે ને
ઇંગોરાળા ગામના, ડાંગ ઇંગોરાળા ગામના હિંમત કુમારે અમારે એક સરસ મજાની ચા બનાવીને બધાને ટેસ્ટ કરાવી. બધા લોકો ટેસ્ટ કરે છે, કપ ઉપર કપ ભરે છે. તમે જોઈ શકો છો દોસ્તો, ખૂબ સરસ.
આવડા તો હવે
એકવાર હિંમત કુમારને તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો હિંમત કુમારને.
એમ જ હોય ચાર વાગે તો કેમ
વાહ હિંમત કુમાર વાહ.
કોઈને કીધું તમે એક ના એક ના ધરાઈ અહીંયા.
Thank you very much, thank you very much.
લાવો લાવો લાવો
વાહ દોસ્તો, તમે જોઈ શકો છો પેપરની અંદર ચા બનાવી અને મેં ટેસ્ટ પણ કરી, એકદમ સરસ મજાની. આપણે જે ઘરના વાસણની અંદર જે બનાવીએ ને એના કરતા પણ ટેસ્ટ સારો દોસ્તો. તો આ ચા કોણે બનાવી? હિંમતભાઈ સિરોયા, ડાંગ ઇંગોરાળાના હિંમતભાઈ સિરોયાને જોરદાર એક તાળીઓથી વધાવી દો મિત્રો. એક અલગ ટેકનિક આપણને જોવા મળે. ખૂબ ખૂબ સરસ, thank you very much. Himmatbhai, ખરેખર પેપરની અંદર ચા બનાવીને તો તમે પીવડાવી, ખૂબ આનંદ થયો, બરાબર છે. પણ હિંમતભાઈ, પેપર પણ ચારે બાજુ દાઝી ગયું મેં જોયું, બરાબર, પણ બાર ચા ન નીકળી, એનું શું કારણ? શું ટેકનિક એવી હતી?
કોઈ કારણ નહીં પલ્લેલું કાગળ હોય એટલે ન બળાય કે ન બળાય ગમે તે વસ્તુથી આમાં કોઈ શક્તિ કુદરતી શક્તિ કે મંત્ર કાંઈ છે નહીં.
પલ્લેલું કાગળ હોય એટલે ન બળે, એવું છે એમ ને? વાહ સરસ, બધા મિત્રોને આનંદ કરાવ્યો. Thank you very much. Video પસંદ આવે તો દોસ્તો એકવાર લાઈક, કોમેન્ટ અને શેર કરજો. ખૂબ સરસ, thank you very much.